સુરતમાં એસટી બસોનો ભયંકર અકસ્માત સર્જાયો છે. સહારા દરવાજા ગરનાળા નજીક બ્રેક ફેલ થતા ચાર પાંચ વાહનોને અડફેટમાં લીધા હતા. અકસ્માત બાદ ડ્રાઈવર ફરાર, પરંતુ લોકોએ પકડી પાડીને પોલીસ હવાલે કર્યો.
આજે સહારા દરવાજા નજીક ગરનાળા વિસ્તારમાં એસટી બસે ભયંકર અકસ્માત સર્જ્યો છે. બસની બ્રેક ફેલ થતાં તેમાંથી નિયંત્રણ ખોવાતા બસે ચારથી પાંચ વાહનોને ઠોકર મારી. આ ઘટનામાં અન્ય લોકો સાથે બસમાં સવાર યાત્રીઓ પણ ઘાયલ થયા છે. અકસ્માત બાદ બસ ડ્રાઈવર સ્થળેથી ફરાર થયો, પરંતુ આક્રોશિત લોકોએ તેને પકડી પોલીસને સોંપ્યો હતો. બસે ઝડપથી આગળ વધતા બે ચાર દ્વિચક્રી વાહનો, એક ઓટો અને કારને પણ ટક્કર મારી હોવાનો લાઈવ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં બસની અનિયંત્રિત ગતિ અને લોકોની ગભરાટ દેખાય છે. ઘટનામાં ઘાયલોને નજીકની CIVIL હોસ્પિટલમાં લઈ જઈ ઇલાજ શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં કોઈ જાનહાનિના ખબર નથી. ફરાર ડ્રાઈવરને લોકોએ પકડી પોલીસ સમક્ષ હાજર કર્યો હતો. પોલીસ તેની તપાસ કરી રહી છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ ટીમે બસની તકનીકી તપાસ શરૂ કરી છે. બ્રેક ફેલ થયું હતું કે કેમ તેની પુષ્ટિ થશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
आपका नाम क्या है?
गोवर्धन जैन।
क्या क्या बना था, क्या हुआ था?
एक्सीडेंट हो गया था।
हाँ, पर कहाँ पे हुआ था?
सहारा दरवाजा।
बस वाले ने क्या?
बस वाले ने पीछे से ठोक दिया।
कितने लोग थे आप लोग?
मैं अकेला था बाइक पे।
हाँ, आपका नाम?
गोवर्धन नानालाल जैन।
ये टोटल कितने लोग थे एक्सीडेंट?
वो अभी इतना मालूम नहीं मुझे।
चार पांच जन। आप कहाँ जा रहे थे?
मैं मार्केट जा रहा था, मिलेनियम मार्केट,
हाँ, कहाँ कहाँ आपका रहने का कहाँ पे?
जलवन टाउनशिप।
ये एक्सीडेंट कितने बजे हुआ था, कुछ आइडिया है?
साढ़े दस, साढ़े दस लगभग।
फिर आपको हॉस्पिटल लेके आए?
दो जन लेके आए घर पे।